જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ગઈકાલે એક ઓડિયો ક્લિપ મૂકેલી છે, જેનું ટાઇટલ છે મન વશ થતું નથી, એનો ઉપાય બતાવો ને. એ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવી છે. કોમેન્ટ કરનાર વ્યક્તિનું જે નામ છે કિશોર જે ભટ્ટ, બરાબર? અને ઝીણા અક્ષરોમાં લખ્યું છે હનુમાન 777 C4D, બરાબર? એની કોમેન્ટ છે, કહે છે એવા ક્યા ભગવાન છે જે પ્રગટ થાય તો બધા ભાગે, કોઈ ઊભે નહીં, મતલબ કોઈ ઊભા રહ્યા નહીં, બરાબર? એવા ક્યા ભગવાન છે કે જે પ્રગટ થાય તો બધા ભાગે, કોઈ ઊભે નહીં, બરાબર? તો કિશોરજી, હવે એવા તો એક બાહિર ભગવાન છે અને એક આપણી આંતરિક છે દેહમાં, બરાબર? હવે એ ભગવાન પહેલાં તો પ્રગટ સૂર્યનારાયણ ભગવાન છે, જે એક જ જગ્યાએ સ્થિર છે, પ્રગટ તો થતા નથી, સ્થિર જ છે, એ સતત પ્રગટ જ છે, પ્રગટ થતા નથી, પ્રગટ છે જ. પ્રગટ થાય તો અંધકાર હોય તો પ્રગટ થાય ને, પણ ત્યાં અંધકાર કે પ્રકાશ એવું કાંઈ છે જ નહીં, મતલબ ત્યાં દિવસ રાત નથી એમ, બરાબર? એ સતત સ્વયં પ્રગટ જ છે ભગવાન સૂર્યનારાયણ, પણ ધરતી ફરી રહી છે એટલે આપણા માટે રાત પડે છે, બરાબર? તો સમજી લ્યો કે પ્રગટ થાય મતલબ સૂર્યનારાયણ ઉગે, પ્રગટ થાય, તો એ ભગવાન જ્યારે પ્રગટ થાય ત્યારે બધા ભાગે, કોઈ ઊભે નહીં, મતલબ બધા ભાગે, કોઈ ઊભા રહે નહીં, બરાબર? કીડીથી કુંજર સુધી ટોટલ મનુષ્યો એક ઘૂડ અને આ ચીબરીને છોડીને અને વરવાંગડાઓને છોડીને બાકી બધા જીવો એ ભાગે પોતપોતાના કામે, કીડીથી કુંજર સુધી, કોઈ પોતાના ખોરાકમાં, કોઈ પોતાના ધંધે હાથે. જેમ સૂર્યનારાયણ પ્રગટ થાય, દિવસ પડે એટલે બધા પોતપોતાના કામ તરફ ભાગે. ટોટલ મનુષ્ય બધા આવી જાય એમાં. કીડી હોય તો પોતાના ખોરાકમાં, હાથી હોય તો પોતાના ખોરાકમાં, પક્ષી, પશુ પક્ષી બધા જાગી જાય અને પોતપોતાના કાર્યોમાં ભાગે, બરાબર? આવી જ રીતના બધા આ કોણ ભગવાન છે, બરાબર? તમે કીધું જે પ્રગટ થાય તો બધા ભાગે, કોઈ ઊભે નહીં. તો બહાર આસમાનમાં જ્યારે ભગવાન સૂર્યનારાયણ પ્રગટ થાય છે, એ ભગવાન જ્યારે પ્રગટ થાય ત્યારે બધા પોતપોતાના કાર્યોમાં ભાગે, પણ એમાં અમુક જીવ નથી ભાગતા. જેમ કે ગુણ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને આપ વખાણા ખંડા. મતલબ એ વાણીના કહેવા મુજબ ઘોડ અને ચીબરી વરવાંગડા એ દિવસ પડે ને એટલે એ ભાગે નહીં, ઉલટા ઊંઘી જાય મોહમાં નીંદરમાં, કારણ કે એને દિવસે ન દેખાય, રાતના જ દેખાય, એ રાતે નીકળે. એટલે એ અમુક રાતના નીકળતા જે જીવો છે ને એ દિવસે ન ભાગે, દિવસે તો સૂઈ જાય મોહમાં નીંદરમાં, એ તો રાત્રે ભાગે, એના માટે ઉલટું છે, બરાબર? આવી રીતે સમજવાનું તમારે. હવે આપણે આંતરિક જઈએ. આંતરિક ભગવાન પ્રગટ થાય તો બધા ભાગે. કોણ ભાગે? જેમ કે કોઈ પણ આપણને સાચા દેહધારી સંત મળે, સત્યનિષ્ઠ, જેને આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો છે, એવા જો કોઈ સંત મળી આવે અને એ આપણા જીવનમાં ગુરુ સ્વરૂપે આવે અને આપણે તેના શરણે જઈ શિષ્યપણું સ્વીકાર કરીએ, તો એ ગુરુ જે જ્ઞાન આવે, જે ભક્તિ ભજન બતાવે, જે આપણને લાઈન બતાવે, એની આજ્ઞા અનુસાર એ લાઈન પ્રમાણે આપણે ચાલીએ, ધીરે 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 ધીરે, જેમ કે સોહમ શબ્દની અંદર ઉઠતો શ્વાસ બેહતો શ્વાસમાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં તમારી સુરતા દ્વારા ધ્યાન ધરો. જેમ તમે ત્યાં ધ્યાન ધરતા રહેશો, જેમ અભ્યાસ તમારો પાકો થતો જશે, તેમ તેમ આ મન સ્થિર થતું જશે, મન સમાઈ જશે ચિત્તરૂપી સુરતામાં. આમ તો ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર ચારેય એક જ વિભાગ છે, એક જ જીવ, જીવ કહો કે સુરતા કહો, ચારે એક જ વિભાગ છે, પણ અલગ અલગ, ચારે એક જ વિભાગમાંથી નીકળે, પણ ચારેયના અલગ અલગ વિભાગ પડી ગયા, બરાબર? આવી જ રીતના જ્યારે એ સુરતા કહો કે મન કહો કે ચિત્ત કહો, જે તમારે કહેવું હોય તે, કે બુદ્ધિમાંથી જાગેલો વિવેક, એ જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દમાં લાઈનમાં જોડાશે ને સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જશે, ત્યારે એ સોહમરૂપી સુરતા કહો કે શબ્દ કહો, એ જ્યારે દસમા દ્વારે પહોંચી જાય છે અને આત્મ પ્રકાશી પ્રકાશ, એ પ્રકાશરૂપી આત્મા પ્રગટ થઈ જશે. જેમ આસમાનમાં ભગવાન સૂર્ય નારાયણ પ્રકાશ સ્વરૂપે પ્રગટ થાય છે અને બધા જીવો ભાગે છે પોતપોતાના કાર્યોમાં, એમ અહીં ઉલટું છે, આંતરિક ઉલટું છે. આંતરિક એ આત્મ પ્રકાશ રૂપી સૂર્ય, આત્મરૂપી સૂર્ય, પ્રકાશ સ્વરૂપ સૂર્ય, એ જ આત્મા પ્રગટ થઈ જાય સોહમ શબ્દના મારફતે, ત્યારે આ બધા ભાગે. આત્મજ્ઞાન, આત્મ અવસ્થા, સ્વયં આત્મા પ્રગટ થઈ ગયો ત્યારે બધા ભાગે. કોણ ભાગે બધા? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, પાંચ શરીરો, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણ ગુણો, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, ટોટલ પાંચ તત્વો, 25 પ્રકૃતિ, મન, માયા, હે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, ટોટલ વસ્તુ ભાગી જાય ત્યાં. જ્યારે આત્મા ભગવાન જ્યારે પ્રગટ થાય, આત્મદેવરૂપી ભગવાન જ્યારે પ્રગટ થાય ત્યારે સર્વસ્વ ભાગી જાય. જ્યાં સુધી આત્મા સુરતાની અંદર પ્રગટ ન થાય ત્યાં સુધી સુરતા સ્વયં આ બધાની સાથે ફસાયેલી છે, વાદ વિવાદમાં, નાના મોટામાં, મારા તારામાં, વિષય વાસનામાં, એ નથી ભગાડી શકતી સુરતા. પણ સુરતાની અંદર જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય છે, સોહમ શબ્દની અંદર જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લે, ત્યારે આ લોકો બધા ભાગી જાય. આંતરિક જે બધા બેઠા છે ને એ બધા ભાગી જાય. પછી ત્યાં સુધી એ ન પહોંચી શકે, ત્યાં સુધી ન આવી શકે. એક સોહમ શબ્દ સિવાય, એક સુરતા સિવાય ત્યાં સુધી કોઈ પહોંચી શકે નહીં. આ ત્યાં બધા ભાગી જાય ત્યાંથી. પણ ગુણને ચીબરી જેવા જે હોય છે એ ત્યાં સુધી નથી પહોંચી શકતા. શું કામે? એ તો વિષય વાસનાના અંધકાર રૂપી માયામાં ગળા ડૂબ હોય છે. એને આત્મજ્ઞાન સાથે કોઈ મતલબ હોતો નથી, એ તો મોહમાયામાં જ હોય છે.
રાતના નીકળતા જે પ્રાણીઓ છે, વરવાંગડા, ચીબરી ને ઘોડ ને, એ રાતના નીકળતા પ્રાણીઓ ઝાઝા ભાગે માંસાહારી હશે, તમે જોઈ લેજો. નાના નાના જીવજંતુઓ, ચકલાઓ છે, અન્ય બીજા ચકલાઓ છે, બિચારા જે શાંતિથી બેઠા હોય એનો શિકાર કરતા હોય છે. આ બધા પ્રાણીઓ માં જે વરવાંગડા હોય છે એ પણ ચીકુડીના ઝાડમાં, આંબાના ઝાડમાં, અન્ય ફળ પાકતાના ઝાડની અંદર એ ફળોને પણ ખાય છે અને એની અંદર ફળોની અંદર રહેતા નાના નાના છોટા છોટા જીવાત્માઓ, ચકલા, આ પણ એને પણ પકડીને ખાઈ જતા હોય છે. બરાબર? તો આ જ રીતે જેમ બહાર સૂર્ય પ્રગટ થાય છે, સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થાય છે, ત્યારે બધા જીવો પોતપોતાના કાર્યોમાં દોડવા લાગે છે, ભાગવા લાગે છે, આ રાતના નીકળતા પ્રાણીઓને છોડીને. એ જ રીતે આત્મજ્ઞાન, આંતરિક સૂર્ય આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયો ત્યારે આ લોકો બધા ભાગી જાય વિષય વાસના રૂપી. બરાબર? આવી રીતે સમજવાનું છે. તો તમે જે કીધું કે એવા ક્યા ભગવાન છે જે પ્રગટ થાય તો બધા ભાગે, કોઈ ઊભે નહીં, એ ભગવાન બાહિર સૂર્યનારાયણ છે અને આંતરિક આત્મદેવરૂપી ભગવાન છે. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.